જય માતાજી બધાને. તો તમને બધાને ખબર જ છે કે વેકેશન કરવા અત્યારે હું મમ્મીના ઘરે આવી છું. તો વાત વાતમાં ભાઈએ મને છે ને ચેલેન્જ આપી દીધી કે આમ તો તું બધા માટે બહુ બધું બનાવશ અને તારી ચેનલ માટે પણ બનાવશ, તો આજે મારા માટે એવું કંઈક બનાવ કે જે પહેલાં મેં ક્યારેય ના ખાધું હોય. તો મેં છે ને ભાઈ માટે એકદમ અલગ જ પ્રકારની પાણીપુરી બનાવીને રેડી કરી અને જે એને એટલી ભાવીને કે એણે મને કહી દીધું કે ઘરે જતાં પહેલાં હજુ એકવાર આ બનાવીને ચોક્કસથી જજે. તો આજે આપણે છે ને બે થોડા અલગ પ્રકારના પાણી અને ચણા બટેકાનો મસાલો બનાવવાના છીએ. તો એના માટે અહીંયા છે ને મેં દેશી અને કાબુલી બંને ચણા લીધા છે. આ બંનેને મેં છે ને આ જો આ નાની વાટકી તમે જુઓ છો એ પોણી પોણી વાટકી ભરીને બંને મેં લીધા હતા. એને મેં પાંચથી છ કલાક જેટલું પલાળ્યા હતા અને પછી મેં છથી સાત વિસલ આવે ને એટલું એને બાફી લીધા છે. આટલી પ્રોસેસ મેં કરીને રાખી છે. હવે એ જ કુકરમાં આપણે છથી સાત જેટલા બટેકા લઈ લઈશું અને એને પણ આપણે બાફવા માટે મૂકી દેવાના છે. ચણા અને બટેકા છે ને બંને સાથે બાફવા નહીં મૂકવાના, નહીં તો પછી બટેકા સાવ છુંદા જેવા થઈ જતા હોય છે. આપણે છે ને બટેકાના થોડા ટુકડા રહે ને એવું રાખવાનું છે, સાવ મેશ નહીં કરી નાખીએ. અને બાફતી વખતે જ આપણે આમાં મીઠું ઉમેરી દેવાનું છે. અને હા, જ્યારે ચણા બાફ્યા હતા ને ત્યારે પણ મેં એમાં મીઠું ઉમેર્યું હતું. અત્યારે આપણે છે ને છથી સાત જણા ખાઈ શકે ને એટલા પ્રમાણમાં પાણીપુરી બનાવવાના છીએ. તો બટેકાને આપણે બાફવા માટે મૂકી દઈએ અને બટેકા બફાય ને ત્યાં સુધી આપણે આપણું પહેલું પાણી બનાવી લઈએ. એના માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. એમાં આપણે એક કપ જેટલો અહીંયા મેં ફુદીનો લીધો છે. ફુદીનાના ડાળખા નહીં લેવાના, ફક્ત જે પાન હોય ને એ જ આપણે અત્યારે લીધા છે. પાણીપુરીનું જે પાણી બને ને એમાં ફુદીનાનું પ્રમાણ હંમેશા ધાણા કરતાં વધારે જ હોય છે, અથવા તો બંને સરખું રાખવાનું. તો અત્યારે એક કપ ફુદીના સામે એક કપ જેટલા જ મેં ધાણા લીધા છે અને ધાણા છે ને આપણે ડાળખા સાથે જ લેવાના છે. ડાળખાની ફ્લેવર પાણીમાં ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે બે નાના ટુકડા એમાં આદુના ઉમેરી દઈશું. તીખાશ માટે અત્યારે હું એમાં ત્રણથી ચાર જેટલા લીલા મરચાં ઉમેરી રહી છું. તમે જે પ્રમાણેનું તીખું પાણી જોઈતું હોય ને એ પ્રમાણે લીલા મરચાં તમારે અહીંયા વધારે ઓછા લઈ લેવાના. અત્યારે હું થોડું ઓછું તીખું પાણી બનાવી રહી છું. અને અહીંયા મેં એક નંગ જેટલી તોતાપુરી કેરી લીધી છે. એની છાલ કાઢીને આપણે એના ટુકડા કરી લેવાના છે. એ અડધો કપ જેટલા મેં લીધા છે. આખી કેરી જ મેં લઈ લીધી હતી. અને હવે આપણે છે ને પાણીના ટેસ્ટને બેલેન્સ કરવા માટે એમાં એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરો અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે ઉમેરશો ને તો સ્વાદ વધારે સરસ આવશે પાણીનો. અને હવે આપણું પાણી એકદમ લીલુંછમ રહે ને એના માટે આપણે એમાં છે ને સાદું પાણી નહીં ઉમેરીએ. અત્યારે હું એમાં બરફના ટુકડા ઉમેરી રહી છું. અને હવે આપણે આને ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણું જે પાણીનું કોન્સન્ટ્રેટ હોય ને એ બની ગયું છે. આપણે એને છે ને એક તપેલીમાં નીકાળી લઈશું.
અત્યારે હું છે ને એક લીટર જેટલું પાણી બનાવી રહી છું, તો એપ્રોક્સ આપણે અઢીસો એમએલ જેટલું પાણી બરફના ટુકડા રૂપે લઈ લીધું છે. તો બાકીનું સાતસોથી સાડા સાતસો એમએલ જેટલું પાણી હવે હું ઉમેરી દઈશ ને આ પણ મેં એકદમ ઠંડુ લીધું છે. આટલી કાળઝાળ ગરમીમાં જ્યારે ઠંડી ઠંડી પાણીપુરી ખાવા મળે ને એની મજા જ કંઈક અલગ હોય છે. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. થોડી અમથી આપણે હિંગ ઉમેરવાની છે. એક ચમચી જેટલા શેકેલા જીરુંનો પાવડર, એક ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો આપણે સંચળ પાવડર લઈ લઈશું. એક ચમચી જેટલો આપણે એમાં પાણીપુરીનો મસાલો ઉમેરવાનો છે. આ તમારી પાસે ના હોય ને તો તમે આની જગ્યાએ જલજીરાનો જે પાવડર આવે ને એ પણ લઈ શકો છો. અને આ રીતે બધો મસાલો કરો ને પછી એકવાર ટેસ્ટ કરી જોવાનું પાણીને, જો કંઈ વધારે ઓછું લાગતું હોય ને તો ઉમેરી દેવાનું. અત્યારે આપણે લીંબુનો રસ કે આંબલી નથી ઉમેર્યા, કારણ કે આપણે ખટાશ માટે આ પાણીમાં કેરીનો ઉપયોગ કર્યો છે. મને મીઠું થોડું ઓછું લાગ્યું તો મીઠું હું ઉપરથી થોડું ઉમેરી દઈશ. અને આ પાણીને તરત જ બનાવીને ઉપયોગમાં નહીં લેવાનું. પાણીપુરી જ્યારે ખાવી હોય ને એના બે ત્રણ કલાક પહેલાં આપણે આને બનાવીને રહેવા દેવાનું છે, જેથી એની ફ્લેવર બધી જ જે ધાણા ફુદીનાની છે ને એ પાણીમાં આવી જશે. તો આપણે આને સાઈડમાં મૂકી દઈએ. અને આ બાજુ આપણા બટેકા પણ બફાઈને રેડી થઈ ગયા છે. આપણે આની છાલ નીકાળીને એના એકદમ છે ને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. અત્યારે આપણે એક પાણી તો બનાવી દીધું, સાથે આપણે બીજું એક સ્પેશિયલ પાણી પણ બનાવવાના છીએ, જે આપણે આ મસાલો બનાવી લઈએ ને પછી બનાવીશું. તો જો બટેકાના ટુકડા થઈ જાય એટલે એમાં આપણે બાફેલા ચણા ઉમેરી દઈશું. અહીંયા મેં એક નંગ જેટલી ડુંગળીને એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે, એ ઉમેરવાની છે. ડુંગળી ઉમેરવી અહીંયા ઓપ્શનલ છે. સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરી દઈશું. એક ચમચી જેટલો ચાટ મસાલો, એક ચમચી જેટલા શેકેલા જીરુંનો પાવડર ઉમેરી દઈશું. એક જેટલું લીલું મરચું અહીંયા મેં ઝીણું ઝીણું સમારીને રાખ્યું છે એ ઉમેરી દેવાનું છે. અને હાથથી બધું જ આપણે સરસ મેશ કરી લઈશું. સાવ મસાલાનો છૂંદો નથી કરી નાખવાનો, થોડો આખો પાખો રાખીશ, જેથી આપણે પાણીપુરીમાં જ્યારે ખાવામાં આવે ને ત્યારે વધારે મજા આવશે. મસાલો સરસ મિક્સ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે એમાં ભરપૂર પ્રમાણમાં ધાણા ઉમેરી દેવાના છે. અત્યારે તો હું ફક્ત ધાણા ઉમેરી રહી છું, તમે આમાં ફુદીનો પણ ઝીણો ઝીણો ચોપ કરીને ઉમેરી શકો છો. અથવા તો જે આપણે Tikhu pani બનાવ્યું ને એ જ્યારે તમે ગાળશો ને ત્યારે જે પેસ્ટ જેવું રહેશે ને ગળણીમાં એ પણ આમાં ઉમેરી શકાય છે. હવે એક ખાયણી દસ્તામાં હું એક નાનો ટુકડો આદુનો અને એક જેટલું લીલું મરચું લઈ લઈશ અને એમાં આપણે થોડું અમથું મીઠું ઉમેરીને એને સરસ ખાંડી લેવાનું છે. આ પાણી જે આપણે બનાવીશું ને એમાં આપણે બાકીના જે બધા મસાલા છે ને એની ફ્લેવર બહુ જ માઇલ્ડ આપવાની છે, એટલે થોડું થોડું આદુ મરચાં મેં લીધા છે. એને સરસ ખાંડી લેવાના છે.
હવે અહીંયા મેં એક તપેલી લીધી છે અને અહીંયા આ પાંચસો એમએલની જે ફેન્ટાની બોટલ આવે ને એ મેં લીધી છે. એમાંથી આપણે ફક્ત થોડી અમથી જ ફેન્ટા અત્યારે લઈ લેશું. એક સાથે આ પાણી બનાવીને નહીં રાખવાનું. બે કલાક પહેલાં આ રીતે કોન્સન્ટ્રેટ આપણે બનાવીશું, એટલે થોડી અમથી ફેન્ટા લઈને એમાં મસાલા કરીને રાખવાના અને જ્યારે તમારે પાણીપુરી ખાવાની હોય ને એ ટાઈમે જ એમાં બાકીની ફેન્ટા ઉમેરવાની છે, જેથી એનો જે અંદર જે સોડાનો ગેસ હોય ને એ જળવાઈ રહેશે ને તો ખાવામાં વધારે સરસ લાગશે. હવે એમાં આપણે જે આદુ મરચાંની પેસ્ટ કરીને રાખી એ ઉમેરી દઈશું. સાથે એમાં અડધી ચમચી જેટલા શેકેલા જીરુંનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અત્યારે મીઠું થોડું જ ઉમેરી રહી છું, પછી જ્યારે આપણે પૂરું પાણી બનાવીને ત્યારે ટેસ્ટ કરીને બાકીનું મીઠું ઉમેરીશું. બે ચમચી જેટલા ધાણા આપણે એકદમ ઝીણા ઝીણા સમારીને લેવાના છે અને બે ચમચી જેટલો જ આપણે એમાં ફુદીનો પણ ઝીણો ઝીણો સમારીને રાખીશું. બે કલાક જેટલું આ પાણી પડ્યું રહેશે ને એટલે એમાં ધાણા અને ફુદીના બધાની એકદમ માઇલ્ડ ફ્લેવર આવી જશે. બધું સહેજ મિક્સ કરી લઈશું અને એમાં અડધા જેટલા લીંબુનો રસ આપણે નીચોવવાનો છે. અડધી ચમચી જેટલા આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. તો અહીંયા આપણું આ ફેન્ટાવાળું કોન્સન્ટ્રેટ બનીને રેડી છે. આપણે બીજા પાણી સાથે જ આને બેથી ત્રણ કલાક આમ જ રહેવા દઈશું, પછી આપણે આને ગાળવાના છે. તો અહીંયા બેથી ત્રણ કલાક જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણા પાણીનો કલર કેટલો સરસ એકદમ બહાર હોય ને એવો લીલો આવ્યો છે. હવે આપણે આને ગાળી લઈશું. તમે આને નહીં ગાળો ને તો પણ ચાલશે, પણ આપણે આમ તો આમાં કેરી નાખી છે તો વધુ પડતું પછી તમને આ બધું ધાણા ફુદીનો ને એવું થોડું થોડું ચાવવામાં આવશે, જે નહીં મજા આવે. એટલે એકવાર ગાળી લેશો ને તો વધારે સારું તમને મજા આવશે જમવાની. અને જે આ ઉપર જે આ પેસ્ટ જેવો ભાગ વધ્યો ને એને તમારે ફેંકવો ના હોય ને તો તમે એને જે આપણો જે ચણા બટેકાનો મસાલો બનાવ્યો ને એમાં ઉમેરશો ને તો પણ એનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. અને જ્યારે પણ પાણીપુરી ખાવાની હોય ને તો લગભગ ચાર પાંચ વાગે જ બંને પાણી બનાવીને મૂકી દેવાના અને પછી લગભગ સાત આઠ વાગે જમશો ને ત્યાં સુધી પાણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જશે. ઉપરથી આપણે એમાં થોડી અમથી તીખી બુંદી ભભરાવી દઈશું. અને આ બીજું કોન્સન્ટ્રેટ આપણે જે બનાવીને રાખ્યું હતું ને એ પણ બે ત્રણ કલાકમાં રેડી થઈ ગયું છે. તો હું એમાં બાકીની ત્રણસો એમએલ જેટલી ફેન્ટા ઉમેરી દઈશ. થોડી અમથી ફેન્ટા મેં બાકી રાખી છે. આ પાણી છે ને એવું સરસ ચટપટું મીઠું ને એવું સરસ લાગે છે ને કે આ મીઠા પાણીની ગરજ સારશે અને સાથે એક ટેંગી ટેસ્ટ પણ આવશે. આને પણ આપણે ગાળી લઈશું. તો અહીંયા આપણું ફેન્ટાવાળું પાણી પણ બનીને રેડી થઈ ગયું છે. એકવાર ટેસ્ટ કરી લેવાનું. હવે તમને જો કંઈ મસાલો વધારે ઓછો લાગતો હોય ને તો ઉમેરી દેવાનો. મને મીઠું થોડું ઓછું લાગી રહ્યું હતું તો મીઠું મેં ઉપરથી થોડું ઉમેર્યું છે.
તો બધી જ તૈયારી આપણી થઈ ગઈ છે, તો જેના માટે બનાવી છે ને એને જ આપણે સૌથી પહેલાં સર્વ કરી લઈએ. તો શરત લગાવી લો, એકવાર આ કાળઝાળ ગરમીમાં ઠંડી ઠંડી panipuri તમે ખાશો ને તો એટલી મજા પડવાની છે કે પછી તમે એને વારંવાર બનાવવાના છો. અને કંઈ એટલો ખાસ સમય પણ નથી લાગતો, બહુ ફટાફટ બની જાય છે ને બહુ જ ટેસ્ટી બને છે. તો તમને આ બંનેમાંથી કયા પાણી વધારે ગમ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.